ચારસો ચુમ્માલીસમાં ગઈ ગાઈસ આની હરાજી થઈ ગયેલી છે.
આ એકસો ને એકસઠ
ચારસો ચુમ્માલીસ.
ચારસો ચુમ્માલીસ.
પંચ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું, ત્રણ વાર એક
સારું છે. ત્રણસો નેવું એક છે ભાઈ.
ત્રણસો નેવું.
સાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, અડસઠ, અડસઠ રૂપિયા ચારસો અડસઠ બોલવું ભાઈ કોઈને.
બેતાલીસ કોની હતી? સુપર છે હો.
ઓગણસિત્તેર, એકો બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચારસો એકાશી, બાસી, પંચ્યાસી, પાંચસો એક, પાંચસો એક હુઆ, દો, પાંચ, છ, સાત, આઠ, નવ, પાંચસો ને નવ બોલવું ભાઈ કોઈને.
એક મિનિટ સાહેબ, ઉભા રહેતો ભાઈ, જોવા નથી દેતા. એકાશી, પંચ્યાસી. માલ છે બાપુ. પાંચ, સાત, નવ.
નવ, ત્રણ વાર પીબી પીબી પીબી.
હાલો ભાઈ, સારું છે. શેમાં? પીડી પીડી માલ છે ભાઈ.
ગાઈસ, પાંચસો નવ સુપર ક્વોલિટી માલ.
રૂપિયા ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો બોલવું ભાઈ કોઈને.
ત્રણસો ત્રણસો.
ત્રણસો
ભૂલથી આવી ગઈ છે, આવી ગયેલી છે ઓલામાંથી.
બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, ત્રણસો ને પંચાવન બોલવું ભાઈ કોઈને.
પચાસ પચાસ. ઓલું લાંબડું કેટલું? એકસઠ. એવું એકાદો નીકળ હોય તો કાઢ નાખજો તમ તારે.
એકસઠ, બાસઠ, ત્રણસો ને બાસઠ, પાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, એસી, બાસી, પંચ્યાસી, ત્રણસો ને પંચ્યાસી બોલો.
ત્રણ વાર.
ત્રણ વાર
હાલો અહીંયા આવો, પંચ્યાસી છે ગોલ્ડ ઇન્ડિયા.
ત્રણસો પંચ્યાસી, ત્રણસો પંચ્યાસી.
ગોલ્ડ ઇન્ડિયા ત્રણસો ને પંચાસી, બાવીસ, બાવીસ રૂપિયા, ચારસો બાવીસ બોલવું ભાઈ કોઈને. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ચારસો ઓગણત્રીસ બોલવું.
અમે રવિ ઉભા રહેજો, સારું છે.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ચારસો છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, એકાવન, ચારસો બાવન, પંચાવન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, ચારસો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, ચારસો એકસઠ, ત્રણ વાર પિરામિડ.
છત્રીસ, આડત્રીસ. સારું છે આજે. એકાવન. સારું છે. પંચ્યાસી. ભાઈ નહીં નહીં આવે ભાઈ, કાઢી દે તો હું કામ મૂકો.
ચારસો એકસઠ.
ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને. ત્રણસો પચાસ રૂપિયા, એક, બે, અઢી વાર, ત્રણસો પચાસ, એક પચાસ, એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો બાવન, પંચાવન, છપ્પન, સાઠ, સાઠ રૂપિયા, ત્રણસો સાઠ બોલવું ભાઈ કોઈને.
યસ.
ત્રણસો સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ બોલવું ભાઈ કોઈને.
લાવો ભાઈ લાવો, લોટ છે મોટો. હાલો. બાસઠ બાસઠ.
બાસઠ, બાસઠ રૂપિયા, ત્રણસો બાસઠ બોલવું ભાઈ.
ત્રેસઠ, ચોસઠ,
ત્રેસઠ, ચોસઠ, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, ત્રણસો અડસઠ બોલવું.
ઓગણસાઠ, સિત્તેર,
ત્રણસો ઓગણસિત્તેર, સિત્તેર, એકો બોતેર, તોતેર, તોતેર રૂપિયા, ત્રણસો તોતેર બોલવું ભાઈ કોઈને.
તો ભાઈ સાહેબ એક ખાલી થવો જોઈએ.
ત્રણસો તોતેર, તોતેર રૂપિયા ને તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, અઠ્યોતેર, એકાશી લખજો, ત્રણસો ને એકાશી, ત્રણ વાર સિત્તેર.
નહીં, ચુમ્મોતેર કરી નાખો. હાલો. પંચોતેર.
ત્રણસો એક્યાસી. ત્રણસો એક્યાસી. ચારસો અડતાલીસ. ચારસો ને અડતાલીસ.
આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન, છપ્પન, ચોપન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, પાંચ, છ, પાંચ, સાત, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર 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 રૂપિયા બલભાઈ ચાર બોતેર બોતેર રૂપિયા ચાર બોતેર તોતેર બોતેર બોતેર રૂપિયા ચાર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા ચારસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બલભાઈ એંસી એંસી રૂપિયા બલભાઈ ચાર એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચાર ચોરાશી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી ત્રણ વાર પીબી ચાર પંચ્યાસી
એક થેલી લાવો, એક થેલી લાવો. ઓગણએંસી રાજુભાઈ ને છોડી દો.
ચાર ને પંચ્યાસી. ચાર પંચ્યાસી. ચાર પંચ્યાસી.
નેવું કટ્ટા લખો.
સાડત્રીસ આડત્રીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન
હાલો ભાઈ, સારું છે. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, એક હજાર કુ આવશે.
અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ અડતાલીસ રૂપિયા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન પંચાવન છપ્પન ત્રણ વાર ગાજી પંચાવન એના મોઢે છપ્પન આપણા
બરાબર છે સાહેબ, તમે સાચા છો.
ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણસો બાવન બાવન રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક બે ચાર નવ અગિયાર બાર અઢાર બાવીસ બાવીસ
ચારસો છપ્પન રૂપિયા. હાલો ભાઈ. છપ્પન. ચાર છપ્પન.
ચોપન અઠાવન ઓગણ સાઠ એક બાર તેર ચોસઠ ચોસઠ રૂપિયા ચાર છ પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ચારસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણ વાર પીબી ચાર
ત્રણસો ચુમ્મોતેર.
બસો બસો સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એકસો સિત્તેર સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું ત્રણ વાર મહેશ
દીપકમાં લેજો ભાઈ.
બસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ બસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર બોતેર અડસઠ ઓગણએંસી એંશી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા
કેટલા માં ગઈ કાકા? બસો બે માં ગઈ.
નેવું રૂપિયા બસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું ભાઈ દુબેજી ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ ત્રણ વાર ગાજી
કાઢો કાઢો.
ત્રણસો ને બાવીસ કાજી. હવે ભાઈ પાંચ થેલી એક હજાર રૂપિયા આવશે.
ત્રણસો બાવીસ ગાજી ગાઈસ મણનો ભાવ.
કેટલી થેલી છે?
પાંત્રીસ પંચોતેર છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ચાર નેવું નેવું રૂપિયા બલભાઈ ચારસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા પાંચસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ પાંચ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ
એક હજાર રૂપિયા આવશે. પાંચ
ઓહો,
ત્રણ વાર પીવી પાંચસો પચીસ
હવા પાંચસો રૂપિયા પીબી.
પાંચસો પચીસ.
એક ધારો આવશે હો ભાઈ, માલ બહુ ગમે મને.
છત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા આપણા ભાઈ ત્રણ વાર મનોજ ચાર ચોપન
ચારસો ને ચોપન મણનો ભાવ. એકસો ઓગણીસ.
અગિયાર બાર અઢાર બાવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બલભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બલભાઈ ચાર એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા મનોહર ચાર તેત્રીસ
નાખો કાકા નાખો. કેટલા ગયા? કેટલા ગયા? ચારસો ને તેત્રીસ.
રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બસો એકાવન બાવન અઠાવન આઠ બાર સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ભરતભાઈ
ત્રણસો અગિયાર.
ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકાદ એકાદ રૂપિયા બોલભાઈ ચાર એકસઠ એકસઠ રૂપિયા ચાર ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ચાર એકસઠ એકસઠ રૂપિયા બોલભાઈ ત્રણસો એકસઠ
જોજો આમાં બાકી બાકી થોડી ઘણી હોય તો પછી. હા, એટલે પછી જોઈ લેજો એમ.
પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલભાઈ ચોસઠ પાંચ છ છ પાંસઠ
ચારસો બાસઠ.
બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ ચુમ્માલીસ ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા પાંચ તેરસો પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણ બોતેર
આખું પેલા આવડા ને એ તમારે જે કરવું હોય.
બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણ બોતેર
નહીં, આટલા નથી.
બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર રૂપિયા બલભાઈ ત્રણસો બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા બલભાઈ ત્રણ તોતેર ત્રણ વાર રહી ત્રણસો તોતેર
થેલી કેટલી છે?
ત્રણસો તોતેર. કેટલા ગયા? ત્રણસો તોતેર.
પોણી ત્રણસો ત્રણસો પચાસ પચાસ રૂપિયા ભલે ત્રણસો ત્રણસો રૂપિયા ભલે ત્રણસો ચાર ને અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકા પાંચ તેર ચોસઠ ત્રણસો ચોસઠ પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અડસઠ ઓગણએંસી એંસી એકાસી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા तीન નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક
લાવો ભાઈ લાવો, ફૂકો માલ હો. અચ્છા માલ હે ભાઈ.
અચ્છા અચ્છા.
બે ત્રણ ત્રણ રૂપિયા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ
જો હવે જવા દો.
હે બહુ ગળી ગયું એ.
રૂપિયા ચાર ચોવીસ ચોવીસ અઠ્યાવીસ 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 રૂપિયા ચાર અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા રાજ
એટલે આ ક્યાં લ્યો. વાહ ભાઈ વાહ.
કેટલા ગયા? કેટલા ગયા કાકા? ચારસો ને છત્રીસ. જોઈ શકો છો ગાઈસ મણના ભાવ.
એકવીસ રૂપિયા પાંચસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ ત્રણ વાર કેઓસી પાંચસો અઠ્યાવીસ
ઉભા રહેજો સાહેબ, ઉભા રહો. હલો ભાઈ, દવા મૂકો સાહેબ, અહીંયા દવા મૂકી દો ભાઈ. અહીંયા જો ભાઈ, દવા. હાલો
અઢીસો અઢીસો હાલો ત્રણસો ને એકવીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન અઠાવન બાણું રૂપિયા ત્રણ બાણું ચોરાણું નવ્વાણું ચારસો ચાર ને અગિયાર બાર અઢાર ઓગણીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ચાર આડત્રીસ ઓગણચાલીસ
હાલો ભાઈ, સુપર. હાલો હા, સુપર હો ભાઈ.
ચાલી ચાલી ચાલી.
ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ.
ત્રણ વાર
એમાં છે હજી કસ છે,
ચાર પિસ્તાલીસ.
દસ થેલી જો નહીં લો ભાઈ.
ચાર પિસ્તાલીસ.